એ મારી ઉંમર 18 થઈ રે, એ મારી ઉંમર 18 થઈ રે. ઓ કાકા, ઓ મામા, ઓ ફુવા, લગન કરાવી દો, એ મારું લગન કરાવી દો. જેવું હોય એવું ચાલશે, કાળું ધોળું ગમે તેવું ચાલશે, આપણે હગાઈ કરાવી દો. આ લોકોને હગાઈ શું કરાવીએ બોલો. હવે અમે આ સોમાન લઈ ગયા, ગયા મહિને અમે બતાવવા લઈ ગયેલા સોમાન. ગો છોડીને તો ગયા, છોડી પાછી ગમી અને ગમી ખરી, ચાય પીધી, સોમાએ 100-200 રૂપિયા આલ્યા પાહા અને ઘેર આવીને ના ખાઈ દીધું બોલો. મેં પૂછેલા શેમ ના કહ્યું? કે સોરી હારી હતી, મોન હોય હારો હતો કે એને ઘર નતું બરોબર. અરે તારે એને ઘેર રહેવા જવાનું હે? તારે એને ઘેર રહેવાનું હે કે તારે તારા ઘેર રહેવાનું? તો પૈણા પછી જમાઈ જમાઈ થઈને તો રહેશે આવે, હા હારી પડી રહેશે. આવા લોકો બોલો. હકયો ના બતાવાય, કોઈ ના બતાવાય. હકયો બતાવીને પછી હોભરવાનું, એને બતાવ્યા પછી મારે ત્રણ જગ્યાએ હોભરવાનું થયું બોલો. એને લઈ ગયેલા એ હગાડું મારે હોભરવાનું થયું. શું થયું? એટલે છોકરો સારો હતો, અમને ગમી ગયો, પૈસા આલી ગયો, ના ચંપાઈ. એક જ સવાલ, ના ચંપાઈ. હું ના પાડી, એને ઐશ્વર્યા જોઈ લગ્ન કરવું છે, મમતા સોની જોઈ લગ્ન કરવું, મૂકું એટલે ના પાડી. ટકા પહેલાં શું જખ મારામાં અમારા ઘેર આવેલા જોવા, તમે કોઈ વાતે તમારી બરાબર. જખ મારાઈને તો એવા જોવા આવેલા મૂકું, એમાં મારી મેથી મરી ગઈ. મૂકું તમારે તો આમાં પંચર ખાડો મને પડ્યો. મૂકું બાઇક લઈને આવ્યો, અડધે પહોંચ્યા, ટાયર ફાટી ગયું, ટ્યુબનો ખર્ચો થયો 200 રૂપિયાનો, 300 રૂપિયાનું સેકન્ડ ટાયર નખાયું બોલો. 500 રૂપિયાનો ખાડો મને પડે, પેટ્રોલ તો બહારનો જુદું પાહો અને ખાવાનો ખર્ચો જુદો. ભજ્જો જોરદાર ભજ્જો મળે પા આગળ ભજ્જો બોલો. સોમો ત્રણ ડીશ દોઘાટી ખાઈ ગયો, 60 રૂપિયાનો ભજ્જો એવો ખાઈ ગયો અને 20 રૂપિયાનો મેં ખાધો, 80 20 40ના મસાલા એમ કે 800-900 રૂપિયા ખાડો મને પડ્યો બોલો. સોમાન બતાવવામાં ખાડો મને પડ્યો. એટલે આ લોકોને હગવાઈ શું બતાવાય, કોઈ ફાયદો નહીં. સોમાન એક વાર નહીં, મેં 10 છોકરીઓ બતાવી બોલો. જો હોય તો આડો જ ફાટે.
ઘડીકમાં ઘર નહીં સારું, ઘડીકમાં એને ડોહા ડોશી નહીં હારે, એને ડોશી, અરે એને ડોશી જો તાર લગ્ન કરવાનું હોય કે છોડી જો લગ્ન કરવાનું, આવું ને આવું મેથી માર માર કરે. બોલો, આ લોકોને હગો આવતો કોઈ નહીં બતાવ્યો. કોઈ એટલે કોઈને હગો બતાવવાની નહીં. મારા હારા ઓઢા ફરે એમ જ મતલબ ના, ઓઢા સો રહેતા. હું તો કહું ઓઢા આખું ગોમ ઓઢું રહેતું હતું, પણ કોઈને બતાવવાનું તો નહીં. ખોટા આપણે ખર્ચા ના રહ્યા. હા, લોકોને બતાવી બતાવીને આપણે ખર્ચા. આવું શું કરવાનું યાર? પણ આપણે આવું કોકનું મકવું છોકરાને વિચારીએ કે બજારો રખડી ખાય, હે, એના કરતાં ઘર પાહું રાગે પડી જાય. એવું કરી કરીને લોકોને શું આવું કરી યાર? કોઈને હગાયો આવું આ વખત તો કોઈને નહીં બતાવ્યો. નક્કી કરી લીધું. બતાવ્યો તો એક જ કન્ડિશન કે ભાઈ આ છોકરી છે, જોઈ લે, તને ગમતી હોય તો હા કહી દે, નહીં તો ના કહી દે. ચા પીવો નહીં, ખર્ચો નહીં કરવો. શું થયું છે?
કાકા, શું થયું?
કશું નહીં યાર, પેલા સોમાન હગાયો બતાવી, છોકરી બતાવી, તો કે ઘર નહીં સારું.
હમ.
હવે એને ઘેર રહેવાનું હતું એમ કહું, બોલો.
ના.
હે, હવે આગલી વખત લઈ ગયા તો કે એને ડોશી નહીં બરાબર.
હમ.
એને ડોશી જો લગ્ન કરવાનું તો છોડી જો લગ્ન કરવાનું.
છોડી દો લગન.
તા એવું ને એવું જ યાર, આવું ને આવું ટીપા ટીપ કરે લોકો. બોલો,
સોમો આડો ફાટક શું?
આ વખતે આડો જ ફાટ્યો, 10મી વાર આડો ફાટ્યો. બોલો, 10 વાર ખર્ચા કર્યા મેં, 700 800 800 1000 કર્યો તો 7-8 હજાર રૂપિયા મારા બગડી ગયા સોમા પાછળ.
હમ. હમ. હમ.
તો હું આટો રખડ છે તા, બરાબર.
હમ.
અને આ તમને જોવા તો શું થયું?
આયેલા ખરા, ચા પીધી, જમવાનું બનાવ્યું.
હમ હમ
6 વાગ્યા એટલે પછી શું પાકું થઈ ગયું.
હા હમ
પછી એને ડોહી આડી ફાટી.
એની ડોશી ફાટી, તમે નહીં ફાટ્યા, તમે ગમી ગયું કે એની ડોશીને શું પ્રોબ્લેમ હતો?
હા. હા. તારે ઘર તો બરાબર હે ને?
હમ
ત્યાં ઘર તો ધાબા વાળું હતું અમારે.
હા
તે શું થયું?
હા,
ગાડી બંગલા હે ના, તે વખતે એવું લગ્ન કર્યું અમે હારા, અમે અમીર, તમે ગરીબ, ના થાય ટકા લગ્ન.
એવું કર્યું તે અમે જો ગાડીઓ લઈને આ લેવાય.
હા. હમ, તા.
હા, ગાડીઓ લઈને આ લેવાય.
હમ.
કેટલી ગાડીઓ લઈને આવે?
આખી ત્રણ.
ત્રણ લઈને આવે. અને એમનો બંગલા અને તમારે
આવો તા. અમારું ધાબા વાળું ઘર.
તોય ના પડી એમને. તો હારા તમારે ઝૂંપડો હોય એટલે અને એમના બંગલા હોય, ગાડીઓ હોય, તમારે જો ટ્રેક્ટરે ના હોય ને દોતી ના હોય ને પાવડો ના હોય. એક કૂટરે હે તમારે જોડે?
હા.
છે કૂટર?
હા, બુલેટ છે.
ઓ લે, માર્કેટમાં તો તોય હગું ના થયું. હા, કરમ તમારા હતા, હગાયો ના થયું. કરમ કહેવાય તમારે, ફૂટલો કરમો કહેવાય.
હમ.
કેવો કહેવાય?
ઉઠલો.
ફૂટલો કરમો કહેવાય, એટલે તમારે હગાયો નહીં થતી.
હમ.
હા, આવું ને આવું કરશો તો વાઢા મરી જશો સારા વાઢા. ગમે તો ગોઠવી દો, કારી બારી જાડી પાતરી જેવી હોય એવું આપણે શું લેવા દેવા. હવે કારી લાવીશું તો રોટલા ઘડશે તો રોટલા કારા થવાના? કારા થાય તો ફરી કારી લાવીને શું ફેર પડવાનો આપણને?
ના.
આપણે તો ખાવા કરીને એટલે પત્યું, બે ટાઈમ રોટલા ઘડિયાને. હા,
હમ.
એ નહીં મતલબ ખાવા એ રાખવાનો હારા.
હા.
કારી લાવીને તો કારા રોટલા થવાના, કારી ખીચડી થવાની, કારી ભાખરી થશે, શું કારું થવાનું?
ના. કશું નહીં.
કારી ઈયા રહેવાની.
હમ.
હવે ના હોય તો 500 રૂપિયા ખર્ચો કરી નાખવાનો, મેકઅપ લાવી જવાનું. હા, સવારમાં ધોળું બાસતા જેવું કરી જવાનું.
હમ.
અને ના મેળ પડે તો ઘઉંનો લોટ તો છે જ ને આપણે.
હમ.
હા, ના મેળ પડે તો બાજરી, બાજરી આપણે સસ્તી જ છે ને, તો મોંઘી આપણા ખેતરમાં થાય.
હમ. હમ.
હા, રોજ ચોપડ ચોપડ જ ના કરીએ આમ મહિનામાં તો ધોરું સાસ જેવું થઈ જાય.
હમ. હમ.
વાત સાચી કે ખોટી?
સાચી.
તો પછી મેળ જ નહીં પડ્યો કહે તો પેલું આગલી વાર હગાઈ કરી હતી એનું શું થયું?
એમને ના પાડી દીધી.
ચમ
એ મેં કીધું એ હા તો રોમાન.
એ સોની રોમાન
એ તો ગાડી બંગલા બધું ના એટલે.
એમને ગાડી બંગલા હતા, પણ એવન તો શું કોઈ ગાડી બંગલા જતા, કોઈ ઝૂંપડું હોય તો જતા હોય તો મેળ ના પડી જાય વહેલો. હા, પણ તમે જ હારા હારું હારું ખોરતા હોય ને કે ગાડી વાળું જોઈશે ને બંગલા વાળું જોઈશે ને મને ટીવી આલશે ને ફ્રીજ આલશે ને ઘર ઘર છે, તમે જ હારા લાલચુડા હોય એટલે જેમાં આમાં ચલાવવું પડે.
હમ. હમ.
હા, સમૂહ કહેતો કરી લેવું પડે ગમે તે રીતે.
હમ.
આપણે વઢા ના ફરીએ એના માટે જેવું હોય એવું.
હમ.
પણ તમે જ હારા લાલચુડા હોય એટલે કે જવાય બાઇક આલશે, ગાડી આલશે,
ચાર્જિંગ વાળી કુટી આવી છે.
હા ચાર્જિંગ વાળી કુટી આલશે. બોલો હવે કારણ કે બાઇકનો જમાનો કહો, પેટ્રોલના ખર્ચા તમે તો કરવા નહીં.
હમ.
હા, તમારે ખર્ચા નહીં કરવા, મફતિયું લોકોનું ખાઈ જવું, મફતિયું પાડી લેવું તમારે તો નહીં.
હમ. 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 હમ.
એટલે જ તમે હારો હગો ખોરો હો.
હમ.
તો વાઢાઈ રખડો હો ને તમે. હા હા, શું રખડો હો?
એ સાચી વાત ને. ઓડા.
વાઢા
હમ.
વાઢાઈ રખડવાના તમે. હારું હારું ખોરે એમ તો વાઢા ચેટલા રહ્યા અમારા ગામમાં તો આખો ટોલો ભરાય એટલો. બોલો ટોલો.
હમ. આયશા નહીં ભરાતી હોય.
અને એ તો વાયસે તો આખા ગામમાં થઈને થાય, બાકી અમારી ઇલાકામાં તમે આવો ને તો ટોલો ભરી જાય ને ટોલું મેલો એટલે એક ખૂણો ટોલાનો ખાલી ના રહે.
હમ.
અઢા ઉપર બેસી જાય, પાટિયા ઉપર બેસી જાય, અંદર ટોલામાં બેસી જાય, ટ્રેક્ટર પર ટ્રેક્ટરના પૈડા ઉપર બેસી જાય.
હમ.
હા, સાયલેન્સરના ભૂંગળા ઉપર બેસી જાય, એના ટોપલું આવે ને પેલો માથે એના ઉપર ચડી જાય તો ટ્રેક્ટર ના દેખાય, નર્યા વાઢા દેખાય પણ ટ્રેક્ટર દેખાય.
હમ. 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 હમ.
બોલો એટલા વાડા, કેટલા વાડા?
હા, ટ્રેક્ટર પર પડી.
ટ્રેક્ટર ઉપર નર્યા વાઢા જ દેખાય. કોકને એવું લાગે કે નર્યા આ વાઢાનું લક્ષણ હેર્યું, પણ નીચે તો ટ્રેક્ટર હોય, પણ ટ્રેક્ટર દેખાય વાઢા દેખાય પણ ટ્રેક્ટર ના દેખાય.
નહીં.
બોલો, એટલા વાઢા. અને તમે કહ્યું ને આખા ગામમાં થઈને તો આઈસરો ચાર ભરાય એટલા હે. આવું જ તમારે જેવું જ કરી ખાધું. આ નહીં હારી, પેલી નહીં, મને ઓમ નહીં થતું. એક ભાઈ દોરા હાથે હગાઈ તો નાખી. બોલો, પાકું થઈ ગયેલું, બે કોરા ખાઈ નાખેલું, પાટી ઓપાઈ દહાયેલી, ઓપાઈ ખાઈ ગયેલું, ઓઢણી પતી ગઈ, ચોલ્લો પતી ગયો અને ચોલ્લાને દાડકા બાળો થયો. બોલો, હા, દોરો હાલત હગાઈ કરીએ કે કોણ હતા? દોરો હાલ લગ્ન કરીએ કે. આ પેલા તો છાપ ખોવાનું છે ભાઈ. તો હવે એની ચાર છોડીઓ હતી. બોલો, હવે એકને દોરો હાલો, ચારના નામા ગયા. ચાર જમરા આડા ફાટ્યા. બોલો ભાઈ, નક્કી કર્યું કે વન દોરો આપણે આ જમીન લે. છેલ્લા નંબરનો હતો એટલે નક્કી કર્યું આ જમીન આપણે દોરો હાલવાનો નક્કી એમ. અને પેલા ચાર આવેલા ને, ચાર નહીં ત્રણ, ચોથા નંબરનું આવ્યું હતું એટલે ચાર ત્રણ આવેલા આડા ફાટ્યા ચોલ્લામાં. તમે ઓન આલો તો અમારો શું ગુનો કે તમારે છોડી રાખો, તમારે તો અમારે નહીં જોઈતી. એ વડાવડ ને મારા માર જુડા જુડ દોરા હાતર કકડાટ એટલો થયો ના પૂછે વાત. બોલો, કોણ હાતર? દોરા હાતર. આ દોરો કેટલાનો આવે?
20-30 લાખ રૂપિયાનો આવે જ ને.
એટલો બધો મોંઘો આવે દોરો? ત્યાં કઈ હીરાનો દોરો નતો હાલવાનો, બગસરાનો હાલવાનો હોત તો સારું પડત. 300 રૂપિયા નહીં, 170માં પતી જાય, 30માં પતી જાય. આ તો હોનાનો દોરો હતો, હોનાનો. કેટલો ભાવ છે અત્યારે? 75,000 ભાવ છે.
એક દોરાના?
હા, 75 ભાવ. કેટલો? 75,000 દોરાનો ભાવ છે. હવે એવો ચાર દોરા કરે તો કેટલા લાખના થાય? 3 લાખ રૂપિયાના દોરા થાય. કેટલાના થાય? 3 લાખ રૂપિયાનો. અને આ લગ્નનો ખર્ચો એ જુદો. આ પેલી વાર તો એમનું જે એક વીઘું હતું વેચીને તો ત્રણ છોડીઓ પરણાઈ હે. આ પરોણે અડધું વીઘું પડી રહ્યું. હા, અડધું વીઘું પરોણે પડ્યું હે, તો એને વેચી ખાઈને આવો હમણાં ખર્ચા પૂરા કરે. ત્યાર પછી શું એને બાપો ને એને મારે ઘંટડી ખકાશે તે એવી ઘંટડી ખકાડે પછી તો એમનો છોકરો ભૂખે મારવાનો હે. હા, બધી વાતો કરો છો, દોરા ને બોરા, ઘોડા ને બોડા. એમના મારા હા વાંઢા વાંઢા રહી છે તમે. કોઈ કાગડો ભય નહીં પૂછે. અને આખા ગામમાં વાતો થઈ ગઈ છે કે ફલાણા છોકરા વાઢા વાઢા રખડા, હજુ તો કઈ ઠેકાણા નહીં પડતા. હા, તો તારું તો નક્કી નતું થઈ ગયું?
હા.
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 તો પછી પ્રોબ્લેમ શું છે?
દોરી આડી નથી
ડોહી આડી ફાટેલી એ નહીં, એને આગલી વારે તારું નક્કી થયું હતું ને, યાર તું ત્રીજી વાર આવું ના થયું તે ઘડે કોણ આડો ફાટેલો?
હા, એમ ડોહો.
એને દોહો આડો ફાટેલો.
હા.
તો તારા તો ડોહા એવું કહેતા હતા કે પેલો ઉભે ડાળી પડેલી કે.
હમ.
હા, કોણ આડો પડેલું?
હમ. ડોહો.
એટલે ડોહો તો આડો પડે મને ખબર, પણ પેલી બે ઉભેટો તમારા ઘેર છે કે આડી પડેલી એમ કહેતા તમે?
હા, એ પડેલી.
હા,
એ પડેલી.
એ એમનું હગું નહીં થતું કઈ? હા, તારા પેલા બે ભાઈ મોટા છે, એમનું હગું નહીં થતું?
હમ.
એ દાડી ઉભેટો પડે ને બોલ.
હમ.
હા, તારું અસલ થઈ ગયેલું બોલ, નક્કી આમ પાવરફુલ થઈ ગયેલું.
હમ.
તે દાડે મને ખબર હતી કોનું ત્રીજી વાર તારું બોલ, મેં પહેલી વાર કર્યું ને. હા, તારા આડી કોણ પડેલી?
મા ભાઈ હતા કે દારૂ પીવે, કોસલો રમે, પેલો પત્તો રમે.
હા, એ દારૂ એ પથારી ફેરવી તમારી.
હમ.
એ ઉબેટો તારી મોટી છે ને બે, એને પથારી ફેરવી.
હમ. હા.
બાકી આજની તારીખમાં તાર તો લગ્ન થઈ ગયું હોય ને બૈરું આવતું જતું થઈ ગયું હોત બોલ.
હમ.
હા, થઈ ગયું હોત, પણ તારે ઉબેટો કઈ નડી
થઈ ગયું. ગન્નર.
ગન્નો ગન્નાથ ભુવન ગન્નાથ જાગરિયા.
હમ.
હા,
હમ.
આવું કરીને તમારે ઉબેટો બધું પથારી ફેરવી નહીં નહીં, એ કઈ રાગે પડતી કે નહીં તને પાડવા દેતી નહીં.
હમ. હો. હમ.
આવું તો ગોમે ગોમ હશે બોલો. કઈ ગોમે ગોમ ઉબેટો બચારા નોનામ થતું હોય તો મોટી ઉબેટો આડી આમ લોબી થઈને પડી હોય, આમ આમ જ પડી હોય, ફૂલ થઈને પડી હોય, કાં તો જુગાર જુગાર રમતી રમતી આમ પડી હોય.
ગમે ગમે. હા.
કંઈક ને કંઈક તો કબાડા હોય ના હોય, પણ ઉબેટો તો નડે.
હમ. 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 હોય. નડે.
હા, જીવનની અંદર તમારે ઉબેટોનો તો ત્રાસ થઈ ગયો, ઉબેટો તો નડે. હા, હશે તો આ વખત પેલા સોમાન નહીં બતાવું, તમને બતાવીએ અમે.
હા.
જેવું હોય નક્કી કરી લેજો. કારી હોય તોય બરાબર, રોટલા કારા થવાના નહીં.
હા.
કારી હોય તોય ચલાવજો, બરાબર.
હું હેડી તા.
હા, સારું હે.
હું હેડું. હા.
આ વખત હું
સ્ટાર્ટ.
આવું લોકોનું હગયો બતાવે આપણને ખાડા પડે બોલો. ઓછામાં ઓછા 10,000નો ખાડો મને પડ્યો આ વખતનો આ સિઝનની અંદર. એ સોમા પાસે 9-10 હજાર ખર્ચો થયો. આ વખત પેલો છોકરો છે બચારાને, એનું હગું કરીએ, કારણ કે પેલી બે મોટી ઉબેટો છે એનું તો થતું નહીં. હા, કારણ કે એક ફૂલ પી પી ના ગયો કરે અને એક પાછો જુગાર રમી ખાય. એટલે આ વખત આનું બચારાનું કંઈક કરીએ. છે હારી બે ત્રણ છોકરીઓ તો નક્કી બચારાનું કરાય છે.
બરાબર? બાકી ગમે તેવું હોય, કારું હોય કે ધોરું હોય, જાડિયું હોય, પાતળું, કઈ લેવા દેવા આપણે. મેં એને વાત કરી તો કે ચાલશે, એવો કંટાળી ગયો છે, એટલે આ વખત તો એવો હગાયો કરશે. અને અમારું બચારાનું પેલા હગાનું છે તે બે ત્રણ છોકરો છે તે વળી કરી નાખશે, બરાબર? દોરાન ઘોડાન ગાડીઓ ને બારીઓ આપણે કશું અલાઉડ નહીં, જે હોય કરું ભાઈ, સમૂહમાં ચાલશે. ના મેર પડે તો કોર્ટ મેરેજ તો કરું, કશો ના મેર પડે તો ખર્ચો ઓછો કરવા હતા, વધારે ખર્ચા કરાય નહીં હતા, નહીં તો મરી જઈએ. જો મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હોય, બરાબર, આ હગાયો વાળો, તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. આપણી કોમેડી ચેનલનું નામ છે જયેશ vagela comedy, તો તેને લાઈક ફોલો કરજો અને વિડીયો શેર કરજો. જય માતાજી. અને આવું પાહો તમે કરતા નહીં, બરાબર? જેવું હોય એવું ચલવી લેજો, કારું ધોરું જાડું પાતળું પણ ચલાવજો ખરા, નહીં તો ઓઢા રખડી જશો, ઓઢા ઓઢા મરી જશો.